તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સમાં ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને આ ભરતી મિત્રો છે કોન્સ્ટેબલ માટેની ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તેમાં કુલ એકસો ને ઓગણસિત્તેર જેટલી છે જે જગ્યાઓ રહેલી છે અને પગાર ધોરણ તમારો સ્ટાર્ટ થાય છે એકવીસ હજાર સાતસોથી છે પગાર ધોરણની શરૂઆત થાય છે. છેલ્લી તારીખની વાત કરીએ તો પંદર બે બે હજાર ચોવીસ છે આ ભરતીમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં છે ફોર્મ તમારે ભરી દેવાના રહેશે. હવે મિત્રો, આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો C R P F sport sports constable recruitment બે હજાર ચોવીસની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં સ્પોર્ટ્સ કોન્સ્ટેબલ ભરતી બે હજાર ચોવીસની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ટોટલ જગ્યાઓ ખાલી કેટલી છે? એકસો ને ઓગણસિત્તેર જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ભરતીનું સ્થાન મિત્રો સમગ્ર ભારતમાં તમને છે ગમે ત્યાં જે ભરતી એ તમારું પોસ્ટિંગ થઈ શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો પંદર બે બે હજાર ચોવીસ સુધી છે તમે આની ઓનલાઈન અરજી છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી કરી શકશો. ઓનલાઈન અરજી તમારે છે કરવાની રહેશે. C R P F dot G O V dot in આ ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી તમારે છે આના ઓનલાઈન ફોર્મ છે ભરવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અહીં અગત્યની તારીખ જોઈએ તો સોળ એકથી આની શરૂઆત થઈ છે ફોર્મ ભરાવાની અને પંદર બે બે હજાર ચોવીસ સુધી છે તમે ઓનલાઈન ફોર્મ તમારે ભરી દેવાના રહેશે. પોસ્ટની આપણે આગળ વાત કરીએ તે મુજબ સ્પોર્ટ્સ કોન્સ્ટેબલની જગ્યા છે. ટોટલ એકસો ને ઓગણસિત્તેર જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતમાં શું માગવામાં આવ્યું છે? તો આમાં મિત્રો ધોરણ દસ પાસ છે માગવામાં આવેલું છે અને સાથે સાથે કોમ્પ્યુટરની જ્ઞાન અંગેની પાયાની જાણકારી જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં હોય છે તે મુજબ આમાં પણ કોમ્પ્યુટરના પાયાની જે જાણકારી હોવી જરૂરી છે. ત્યારબાદ પગાર ધોરણ એકવીસ સાતસોથી લઈને ઓગણસિત્તેર એકસો સુધી પ્રતિ માસ તમને છે જે વધતો જતો જોવા મળવાનો છે. પરીક્ષા ફીની વાત કરીએ તો સીઆરપી માટે જાહેરાત મુજબ કોન્સ્ટેબલની સરકારી નોકરીમાં અરજી ફોર્મ સત્તાવાર વેબસાઇટ ઉપર છે નેટ બેન્કિંગના માધ્યમથી, યુપીઆઈ અથવા ડેબિટ કાર્ડ અથવા તો ક્રેડિટ કાર્ડ દ્વારા છે તમારે ઓનલાઈન ભરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટો કયા કયા જોશે તમારે, તો તેમાં તો એક શૈક્ષણિક લાયકાત માટે ધોરણ દસ પાસનું જે તમારા આગળ રિઝલ્ટ હતું તે, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, જન્મનું પ્રમાણપત્ર, ચરિત્ર પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પસંદગી કઈ રીતના થશે આ ભરતીમાં? તો તમારી પસંદગી પ્રક્રિયા મિત્રો આ પ્રમાણે થવાની છે, જેમાં રમતગમતની ટેસ્ટ લેવામાં આવશે, ફિટનેસ ટેસ્ટ લેવામાં આવશે, મેડિકલ ટેસ્ટ લેવામાં આવશે અને છેલ્લે ડીવી લેવામાં આવશે. તો આ પ્રમાણે તમારી છે જે કોન્સ્ટેબલ સ્પોર્ટ્સ કોન્સ્ટેબલની જે પસંદગી છે કરવામાં આવશે. તો આ પ્રમાણે જે ઉમેદવારો જે છે એ ફોર્મ ભરવા માંગતા હોય તે સીઆરપીએફની છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરી શકે છે.